મિત્રો, ભગવાન શ્રી હરિ વિષ્ણુજીની અપરંપાર કૃપાથી આવતીકાલે સવારે ચોક્કસ 10:30 વાગ્યાથી આ 5 રાશિઓનું ભાગ્ય અચાનક ચમકી ઉઠશે। આ જાતકોના જીવનમાં એક પછી એક મોટા આનંદના સમાચાર મળવાના છે। હા મિત્રો, 12 રાશિઓમાંથી ભગવાન વિષ્ણુ હવે આ 5 ખાસ રાશિઓ પર ખૂબ જ પ્રસન્ન થયા છે। તેના કારણે હવે આ જાતકોના જીવનમાંથી સૌ દુઃખ, કષ્ટ અને પરેશાનીઓ દૂર થવાની છે। ભગવાન વિષ્ણુજીના આશીર્વાદથી આ 5 રાશિઓના જીવનમાં હવે સુખ, શાંતિ, સમૃદ્ધિ અને આનંદની નવી શરૂઆત થવાની છે। આવતા દિવસોમાં તેમની જિંદગીની દિશા સંપૂર્ણ બદલાઈ જશે અને દરેક ક્ષેત્રમાં સફળતા હાથ લાગશે। હવે તમને પણ વિચાર આવી રહ્યો હશે કે આખરે એ કઈ 5 ભાગ્યશાળી રાશિઓ છે જેઓના ભાગ્ય પર ભગવાન વિષ્ણુજીની કૃપા આવતીકાલે સવારે 10:30 વાગ્યાથી ચમકવા જઈ રહી છે અને જેમને મળશે અનેક પ્રકારના મોટા સુખદ સમાચાર। મિત્રો, આજના આ વિડીયોમાં આપણે એવી જ ખુશનસીબ રાશિઓ વિશે વિગતે વાત કરવા જઈ રહ્યા છીએ। એટલા માટે વિનંતી છે કે તમે આ વિડિયો શરૂઆતથી અંત સુધી જરૂર જુઓ, એક પણ ક્ષણ ચૂકી ન જશો, કારણ કે આ વિડિયો તે 5 રાશિઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાની છે। ચાલો મિત્રો, હવે વિડિયો આગળ વધારીએ। સૌ પ્રથમ ભગવાન વિષ્ણુજીના સાચા ભક્ત સૌએ આ વિડિયોને એક લાઇક જરૂર કરજો અને નીચે કોમેન્ટ બોક્સમાં શ્રદ્ધાપૂર્વક લખજો, જય શ્રી હરિ વિષ્ણુ। તમારો આ નાનો પ્રયાસ ભગવાન વિષ્ણુજીનો આશીર્વાદ તમને અને તમારા આખા પરિવારને પ્રાપ્ત કરાવશે। હવે જાણીએ કે એ કઈ 5 ભાગ્યશાળી રાશિઓ છે જેમ પર આવતીકાલે સવારે 10:30 વાગ્યાથી ભગવાન વિષ્ણુજીની વિશેષ કૃપા વરસવાની છે। જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આપણા જીવનમાં રાશિઓ અને ગ્રહ નક્ષત્રોની સ્થિતિનો ખૂબ જ ઊંડો પ્રભાવ પડે છે। આના આધારે જ માણસના ભવિષ્ય અને આવનારા સમયનું અનુમાન લગાવવામાં આવે છે। જ્યારે ગ્રહોની સ્થિતિમાં ફેરફાર થાય છે ત્યારે તેનો સીધો અસર કેટલીક રાશિઓ પર પડે છે। દરેક માણસના જીવનમાં ક્યારેક સારો સમય આવે છે અને ક્યારેક મુશ્કેલ સમય પણ. જો ગ્રહોની દશા અનુકૂળ હોય તો જીવનમાં સુખ અને સફળતા મળે છે, પરંતુ જો ગ્રહોની સ્થિતિ અનુકૂળ ન હોય તો અનેક સમસ્યાઓનો સામનો કરવો પડે છે। હવે ભગવાન શ્રી હરિ વિષ્ણુજીની કૃપાથી એક અદ્ભુત અને શુભ સંયોગ બની રહ્યો છે।
આ સંયોગના કારણે આ 5 રાશિઓ પર વિષ્ણુ ભગવાનની વિશેષ કૃપા દૃષ્ટિ રહેશે। આ જાતકોનું ભાગ્ય હવે તેમના પક્ષમાં રહેશે અને આ સમય તેમના જીવનનો સૌથી શુભ અને ભાગ્યશાળી સમય સાબિત થશે। ભગવાન વિષ્ણુજીના દિવ્ય આશીર્વાદથી હવે આ 5 રાશિઓને ભાગ્યનો ભરપૂર સાથ મળશે। તેમના જીવનમાં દરેક દિશાથી આનંદ અને સુખની વર્ષા થવાની છે। હા મિત્રો, હવે ચાલો જાણીએ કે આખરે એ કઈ 5 ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ છે જેમ પર ભગવાન શ્રી હરિ વિષ્ણુજીની વિશેષ કૃપા વરસી રહી છે। હા મિત્રો, હવે વાત કરીએ એ ભાગ્યશાળી રાશિઓમાંથી સૌપ્રથમ રાશિની, અને એ છે કુંભ રાશિ। કુંભ રાશિના જાતકો માટે ભગવાન વિષ્ણુનો આશીર્વાદ જીવન બદલાવી નાખનાર સાબિત થવાનો છે। હવે તમારા જીવનમાં ખુશીઓનો ખજાનો ખુલી રહ્યો છે। વિષ્ણુ ભગવાન તમારા દરેક પ્રયત્નને સફળતા આપવાના છે। તમે અત્યાર સુધી જે પણ મહેનત કરી છે તેનું ફળ હવે તમને મળવાનું છે। તમારા અટકેલા કાર્યો હવે પૂર્ણ થવા લાગશે અને જે લોકો ધંધામાં છે તેમને મોટો નફો થવાની શક્યતા છે। તમારો વ્યવસાય દિવસે બમણો અને રાત્રે ચાર ગણો વધશે અને દરેક તરફથી લાભ જ લાભ મળશે। કુંભ રાશિવાળા મિત્રો, હવે તમારા જીવનમાં આનંદ, સમૃદ્ધિ અને સંતોષનો સમય આવી રહ્યો છે। જે લોકો નોકરીમાં છે તેમને પ્રમોશન અને પગારમાં વધારો બંને મળશે અને જે લોકો નોકરીની શોધમાં છે તેમને હવે તેમની મનપસંદ નોકરી મળી શકે છે। જો તમારું કોઈ પૈસા ક્યાંક ફસાયેલું છે તો હવે તે પણ ટૂંક સમયમાં પાછું મળશે। વ્યવસાયમાં જે અડચણો આવી રહી હતી તે દૂર થશે અને જીવનમાં નવી ઊર્જા અને સફળતા આવશે। કુંભ રાશિવાળા મિત્રો, આ સમય વિષ્ણુ ભગવાનની કૃપાથી તમારો સુવર્ણ સમય છે। આ તકને હાથમાંથી જતા ન દો, દરેક અવસરનો પૂરો લાભ લો, કારણ કે આવતા દિવસો તમારા જીવનમાં અઢળક ખુશીઓ લઈને આવી રહ્યા છે। હવે મિત્રો, આ યાદીમાં બીજી ભાગ્યશાળી રાશિની તે છે ધનુ રાશિ। ધનુ રાશિના જાતકોને પણ ભગવાન વિષ્ણુજીની કૃપાથી ખૂબ જ જલ્દી મોટી સારા સમાચાર મળવાની સંભાવના છે। તમારી મહેનત અને સમર્પણનું હવે સુંદર પરિણામ મળશે। જે કાર્ય માટે તમે લાંબા સમયથી પ્રયાસ કરી રહ્યા હતા તે હવે સફળ થશે અને તમારા જીવનમાં આનંદની લહેર દોડશે। તમારા બધા અટકેલા કામો હવે એક પછી એક પૂર્ણ થશે। ભગવાન વિષ્ણુજીના આશીર્વાદથી આ સમય તમારા માટે અત્યંત શુભ છે।
તમને પરિવાર અને મિત્રોનો પૂરતો સહકાર મળશે અને સમાજમાં તમારું માનસન્માન વધશે. હવે સુધી જે ધન સંબંધિત અડચણો અથવા મુશ્કેલીઓ તમે ભોગવી રહ્યા હતા તે હવે પૂર્ણ રીતે દૂર થશે. તમારા જીવનમાં ધન, લાભ અને પ્રગતિના નવા અવસર ખુલવાના છે. આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને તમારા બધા પ્રયત્નો હવે સફળ સાબિત થશે. ભગવાન વિષ્ણુજીની કૃપાથી ધનુ રાશિના લોકો નોકરીમાં પ્રમોશન અને પગાર વધારો મેળવી શકે છે. વિષ્ણુ ભગવાનના આશીર્વાદથી હવે તમારા જીવનની બધી પરેશાનીઓનો અંત આવવાનો છે. તમારા જીવનમાં ખુશીઓની વરસાદ થશે અને તમારો દરેક દિવસ પહેલા કરતા વધુ આનંદદાયક અને ઉજ્જવળ બનશે. હવે સમય આવી ગયો છે કે તમે નવો પ્રારંભ કરો, કારણ કે ભાગ્ય હવે સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે. હવે મિત્રો, આ યાદીમાં ત્રીજી ભાગ્યશાળી રાશિની તે છે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ સાબિત થવાનો છે, કારણ કે ભગવાન વિષ્ણુજીની વિશેષ કૃપા હવે તમારા પર બની રહી છે. વિષ્ણુ ભગવાનની કૃપાથી તમારા જીવનના બધી અટકેલી કામો હવે ધીમે ધીમે પૂર્ણ થવા લાગશે. જે કાર્યો લાંબા સમયથી અટકેલા હતા તે હવે સફળતાપૂર્વક પૂરા થશે. સિંહ રાશિવાળા મિત્રો, આવતા દિવસોમાં તમને એવી ખુશખબરી મળવાની છે જેના વિશે તમે કદાચ ક્યારે વિચાર્યું પણ નહીં હોય. હા, આ ખુશખબરી તમારા જીવનમાં નવી દિશા લાવશે. તમને નોકરી સંબંધિત કોઈ મોટી સફળતા મળી શકે છે અથવા તો વ્યવસાયમાં મોટો નફો થવાની શક્યતા છે. જે લોકો ધંધા વ્યવસાયમાં છે તેમને જૂના રોકાણમાંથી હવે બમણો નફો મળી શકે છે. જો તમારા પૈસા ક્યાંક અટકેલ છે તો હવે તે પાછું મળવાનું ભાગ્ય તમારા તરફ વળી રહ્યું છે. વ્યવસાયમાં આવેલી બધી મુશ્કેલીઓ હવે દૂર થશે અને તમારું કામ સતત આગળ વધતું જોવા મળશે. તમને તમારા જીવનમાં નવી ઉર્જા, નવી પ્રેરણા અને એક નવી ખુશીની અનુભૂતિ થશે, કારણ કે વિષ્ણુ ભગવાનની કૃપા તમારા પર પૂર્ણ રીતે છે. સિંહ રાશિવાળા મિત્રો, તમે જે પણ કામ હાથમાં લેશો તે કામ ચોક્કસ સફળ થશે. જે દંપતી સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે તેમને હવે એ સુખ મળવાનું છે જેના કારણે ઘરમાં આનંદ અને ખુશી છવાઈ જશે. હવે મિત્રો, આ યાદીમાં ચોથી ભાગ્યશાળી રાશિની તે છે મીન રાશિ. મીન રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ છે, કારણ કે ભગવાન શ્રીહરિ વિષ્ણુજીની અપાર કૃપા હવે તમારા ઉપર વરસવા જઈ રહી છે.
ખૂબ જ જલ્દી તમારા જીવનમાં એવી શુભ ખબર મળશે જેની તમે લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા। તમે જે મહેનત કરી છે તેનું હવે તમને યોગ્ય ફળ મળશે। તમારા પરિશ્રમ અને સમર્પણથી કરેલા બધા પ્રયત્નો હવે સફળ પરિણામ આપશે। તમારા જીવનમાં ખુશીઓની વરસાદ થશે અને ચહેરા પર સ્મિત ખીલી ઉઠશે। ભગવાન વિષ્ણુજીના આશીર્વાદથી તમારા બધા અટકેલા કામ સમયસર પૂર્ણ થશે। તમને પરિવાર અને મિત્રોની સંપૂર્ણ મદદ મળશે। વિષ્ણુ ભગવાનની અપરંપાર કૃપાથી હવે તમારા જીવનની ધન સંબંધિત બધી મુશ્કેલીઓ દૂર થવાની છે। તમારા માટે ધન પ્રાપ્તિના અનેક અવસર ઊભા થશે, જેના કારણે આર્થિક સ્થિતિ મજબૂત બનશે, આવકમાં વધારો થશે અને તમારા જીવનમાં લાભ, સફળતા અને સમૃદ્ધિના નવા દ્વાર ખુલશે। જે લોકો નોકરી કરે છે તેમના માટે આ સમય ખાસ શુભ સાબિત થશે, કારણ કે નોકરીમાં પ્રમોશન અને પગારમાં વધારો થવાની પૂરી શક્યતા છે। અને જે લોકો વેપાર કરે છે તેમને પણ સારા નફાના સંકેત મળી રહ્યા છે। ભગવાન શ્રીહરિ વિષ્ણુજીની વિશેષ કૃપા હવે મીન રાશિના જાતકો ઉપર છે, જેના કારણે તમારા જીવનની બધી અડચણો દૂર થશે અને તમને મળશે અપરંપાર ખુશીઓ, જે તમારું જીવન બદલી નાખશે। હવે મિત્રો, આ યાદીમાં પાંચમી ભાગ્યશાળી રાશિની તે છે મિથુન રાશિ। મિથુન રાશિના લોકો પર પણ વિષ્ણુ ભગવાનની અપાર કૃપા વરસી રહી છે। આ રાશિના લોકોને ધનલાભ થવાની મોટી શક્યતા છે। જે લોકો ધંધામાં છે તેમને તેમના કામમાં તેજી અને વૃદ્ધિ જોવા મળશે અને જે નોકરીમાં છે તેમને પ્રમોશન અથવા નવી જવાબદારી મળવાની શક્યતા છે। જે લોકો વિદેશમાં અભ્યાસ કરવા કે નોકરી મેળવવા ઈચ્છે છે તેમના માટે હવે આ સમય અવસરોથી ભરેલો છે। વિષ્ણુ ભગવાનની કૃપાથી તેઓને વિદેશમાં નવી શરૂઆત કરવાની તક મળી શકે છે। તમારી આવકમાં વધારો થશે અને અટકેલા કાર્યો હવે પૂરા થવા લાગશે। તમે જે યોજનાઓ બનાવી હતી તે હવે સફળતા તરફ આગળ વધી રહી છે, જેનાથી તમારા આનંદનો પાર નહીં રહેશે। મિથુન રાશિવાળા મિત્રો, આ સમય તમારા માટે ખૂબ અનુકૂળ છે। વિષ્ણુ ભગવાનના આશીર્વાદથી તમારા જીવનમાં સકારાત્મકતા વધશે। આ શુભ સમયનો પૂરો લાભ લો અને શક્ય તેટલું બીજાની ભલાઈ માટે કાર્ય કરો, એથી તમારું ભાગ્ય વધુ મજબૂત બનશે અને દોઢો લાભ મળશે। હવે મિત્રો, આ યાદીમાં આગળની ભાગ્યશાળી રાશિની તે છે makar rashi. મકર રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ અને લાભદાયક રહેવાનો છે, કારણ કે ભગવાન શ્રી હરિ વિષ્ણુજીની વિશેષ કૃપા તેમની પર બની રહી છે।
આ સમય દરમિયાન મકર રાશિના લોકોના દાંપત્ય જીવનમાં પ્રેમ અને મીઠાશ વધશે. પતિ પત્ની વચ્ચે સુમેળ અને સમજ વધવાથી મન આનંદિત રહેશે. નોકરી કરતા લોકો માટે ઉચ્ચ પદ પર પ્રમોશન મેળવવાની સંભાવના છે અને વ્યવસાય કરતા લોકોને વ્યવસાયમાં મોટો નફો થશે. સાથે સાથે અચાનક ધન લાભના પણ યોગ બન્યા છે, જેનાથી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. મિત્રો, જો તમે તમારી વાણી અને વર્તન પર નિયંત્રણ રાખશો તો ઘણા અટકેલા કાર્યો પણ સહેલાઈથી પૂર્ણ થઈ જશે. ઓફિસ કે ધંધામાંના તમામ કામ સમયસર થઈ જશે. યાદ રાખજો, જેટલું તમે ગરીબ અને જરૂરતમંદ લોકોની મદદ કરશો એટલું જ વધુ ભગવાન વિષ્ણુજીની કૃપા તમારું રક્ષણ કરશે. વ્યવસાયિક ક્ષેત્રમાં તમને નવી સફળતાઓ અને તકો પ્રાપ્ત થવાની શક્યતા છે. ભગવાન વિષ્ણુજીના આશીર્વાદથી નવા આવકના સ્ત્રોતો ખુલી જશે અને જીવનમાં પ્રગતિના નવા દ્વાર ખુલી જશે. નવું વાહન કે મિલકત ખરીદવાના પણ ઉત્તમ યોગ છે. સાચું કહીએ તો ભગવાન વિષ્ણુજીની કૃપાથી makar rashi માટે આ સમય સંપૂર્ણપણે લાભદાયક સાબિત થશે. આ સુવર્ણ તકનો પૂરો લાભ ઉઠાવો અને સમયને હાથમાંથી જવા ન દો. હવે મિત્રો, આ યાદીમાં સાતમી ભાગ્યશાળી રાશિની તે છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે આ સમય ધન, સફળતા અને પ્રગતિથી ભરેલો રહેશે. કાર્યક્ષેત્રમાં નવા અવસર મળશે અને ઘણા નવા માર્ગ ખુલી જશે. તમને ફક્ત ધન લાભ જ નહીં, પણ વ્યવસાયમાં વિશાળ વૃદ્ધિ પણ જોવા મળશે. જેઓ નોકરી કરે છે તેમને પ્રમોશન અને પગારમાં વધારો મળવાની શક્યતા છે. અને જે લોકો વિદેશમાં નોકરી કે વ્યવસાય કરવાનો સ્વપ્ન જોતા હતા તેમનું સ્વપ્ન હવે પૂરું થવાનું છે. ભગવાન વિષ્ણુજીની વિશેષ કૃપા કન્યા રાશિના જાતકો પર સતત બની રહી છે. વ્યવસાયિક લોકોને ધંધામાં મોટો નફો મળશે અને અચાનક પૈસાના લાભના પણ ઘણા અવસર આવશે. જેઓ સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે તેમને સંતાન સુખ મળશે અને પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે. પ્રેમ સંબંધો મજબૂત બનશે અને એકબીજામાં વિશ્વાસ વધશે. જે લોકો નવું ઘર કે વાહન લેવા ઈચ્છે છે તેમના માટે પણ આ સમય અનુકૂળ છે. ભગવાન વિષ્ણુજીની કૃપાથી કન્યા રાશિના લોકોની બધી મનોકામનાઓ પૂરી થશે. જીવનમાં ધન, પ્રતિષ્ઠા, યશ અને સફળતા વધશે અને જીવનમાં એક નવી દિશા મળશે. સાચે જ આ સમય કન્યા રાશિના જાતકો માટે જીવન બદલાવી નાખનાર સમય સાબિત થશે. અને મિત્રો, આગળની રાશિ વિશે વાત કરતા પહેલા જો તમે હજી સુધી અમારી ચેનલ જ્યોતિષ દર્શનને સબસ્ક્રાઇબ ના કરી હોય તો તરત જ કરો, જેથી તમને આવા જ ધાર્મિક, પ્રેરણાત્મક અને જ્ઞાનવર્ધક વિડિયોઝ સમયસર મળી રહે. હવે મિત્રો, આ યાદીમાં આઠમી ભાગ્યશાળી રાશિની તે છે તુલા રાશિ. તુલા રાશિના જાતકો પર પણ ભગવાન શ્રી હરિ વિષ્ણુજીની કૃપા સતત બની રહી છે। આ આશીર્વાદના કારણે ઘણા સમયથી અટકેલા કાર્યો હવે સફળતાપૂર્વક પૂરા થશે। જો તમે કોઈને પૈસા ઉધાર આપ્યા હોય તો હવે તે પાછા મળવાની શક્યતા છે। તમે દેવામાંથી મુક્તિ મેળવી શકશો અને તમારા બધા પ્રયત્નો સફળ થશે। સમાજમાં તમારું માન અને પ્રતિષ્ઠા વધશે। ભગવાન વિષ્ણુજીની કૃપાથી તુલા રાશિના લોકોની આર્થિક સ્થિતિ મજબૂત બનશે। ધંધામાં અચાનક નફો થશે અને ઘરમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે। તમારા બધા કામ સમયસર પૂરા થશે અને પરિવારમાં ખુશીઓ છવાઈ જશે। પરંતુ એક વાત ધ્યાનમાં રાખશો, તમારા ક્રોધ અને તીવ્ર સ્વભાવ પર નિયંત્રણ રાખવું જરૂરી છે, કારણ કે આ નિયંત્રણ જ તમારી પ્રગતિની ચાવી છે। ભગવાન વિષ્ણુજીની કૃપાથી હવે તમારા જીવનમાં દરેક અધૂરું કામ સફળતાપૂર્વક પૂરું થશે। તુલા રાશિના લોકો માટે સંતાન સુખ પ્રાપ્ત થશે અને જીવનમાં સકારાત્મક ઉર્જા વધશે। તમે પોતે અનુભવો કે હવે સમય તમારો છે। આનંદ અને સફળતા ભરેલો સમય. આ સમય તુલા રાશિના જાતકો માટે ખરેખર શુભ અને લાભદાયક સાબિત થવાનો છે। ધન્યવાદ।